પોરબંદર જિલ્લામાં હાલમાં મગર નીકળવાના બનાવોમાં એકાએક વધારો થયો છે. અનેક ગામોમાંથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હોવાના બનાવ સામે આવ્યા છે. ત્યારે પ્રકૃતિ the youth સોસાયટીના તબીબ દ્વારા તે અંગેનું કારણ જણાવી મગર નજરે ચડે તો તુરંત વન વિભાગ અથવા સંસ્થાને જાણ કરવા અપીલ કરાઈ છે. હાલમાં પોરબંદર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં મગર નીકળવાના બનાવો વધી રહ્યા છે. તાજેતરમાં જ રાણાવાવ પંથક, બગવદર, અડવાણા, કાટવાણા સહિતના ગામોમાંથી વન વિભાગની ટીમે મગરના રેસ્ક્યુ કર્યા છે. ત્યારે આ અંગે પ્રકૃતિ the youth સોસાયટીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં માર્સ ક્રોકોડાઇલ પ્રજાતિના મગર જોવા મળે છે. આ મગર મીઠા પાણીના કુદરતી સ્ત્રોતો, તળાવ, નદી, સરોવર, ડેમમાં જોવા મળે છે અને નદી નાળા આસપાસ પાણી પીવા આવતા પ્રાણીઓ અથવા માછલીઓનો શિકાર કરે છે. હાલમાં નદી નાળા સુકાઈ ગયા હોય ત્યારે મગર ખોરાકની શોધમાં માનવ વસવાટ સુધી આવી ચડે છે. ખાસ કરીને ખોરાકમાં કંઈ ન મળે તો મગર છાણ ખાઈને પણ ભૂખ મિટાવે છે. આથી જ્યાં પશુઓના વાડા હોય, છાણા રાખ્યા હોય ત્યાં ખોરાક માટે આવી ચડે છે. મગર આવે તો તેને મારવાને બદલે, તેનાથી ગભરાવાને બદલે તુરંત વન વિભાગ અથવા એનજીઓને જાણ કરવા તેઓએ અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
સામાન્ય રીતે પોરબંદરની આસપાસ જોવા મળતા મગર એ માર્શ ક્રોકોડાઇલ એટલે કે મીઠા પાણીના મગર હોય છે. તે કુદરતી સ્ત્રોતો મીઠા પાણીના જેવા કે તળાવ, સરોવર, ડેમ અથવા નદી નાળામાં જોવા મળતા હોય છે. આ મગરો નદી નાળાની આસપાસ પાણી પીવા આવતા પશુઓનો શિકાર કરીને અથવા તો અંદરના માછલાઓનો શિકાર કરીને પોતાનો ખોરાક મેળવતા હોય છે. ખાસ કરીને ઉનાળાની ઋતુ દરમિયાન અથવા તો બીજી કોઈ જગ્યાએ જ્યારે પાણીની ઉણપ વર્તાય અને નદી નાળા કે તળાવ સુકાઈ જાય ત્યારે આ મગર ખોરાકની ઉણપથી પ્રેરાય છે અને આવા સમયે મગર ખૂબ જ અનુકૂળ એવું સરીસૃપ હોવાથી તે આજુબાજુના વાતાવરણને અનુરૂપ થવા માટે છેલ્લે કંઈ પણ ના મળે તો બીજા પશુઓના છાણ ખાવા માટે પણ એ બહાર નીકળતા હોય છે અને એ છાણ ખાઈને પણ તે પોતાનું જીવન ગુજારે છે. આવા સમયે આપણે ગામડાની આસપાસ જ્યારે છાણા થાપતા હોઈએ તેની ખાવા માટે થઈને મગર ગામડાઓમાં અથવા વાડી વિસ્તારમાં આવી પહોંચે છે અથવા તો જ્યાં પશુઓ બાંધેલા હોય ત્યાં આવી પહોંચે છે. આવા મગરોને મારવાની કોઈ પણ જરૂર પડતી નથી. તેને તમારાથી સુરક્ષિત દૂરી રાખો અને વન વિભાગને અથવા સ્વયંસેવી સંસ્થાઓને ફોન કરી શકો છો. અમારી કોઈની પણ ટીમ ત્યાં આવી અને આ મગરનું રેસ્ક્યુ કરી જાય છે અને તેને ફરીથી પાછા કુદરતી વાતાવરણમાં છોડી દે છે.